ભરૂચના રહાડપોર ગ્રામ્ય પંચાયતની હદમાં આવેલ પ્લેટેનિયમ શોરૂમમાં સવારના સમયે એક નમકીનની એજન્સીમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. જોકે આ અંગે કોઈને વહેલી તકે જાણ નહીં થતાં આગે શોપિંગ સેન્ટરમાં આવેલી અન્ય ત્રણ દુકાનોને પણ પોતાની ચપેટમાં લેતા કુલ ચાર દુકાનોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ચાર દુકાનોમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરો અને જીએનએફસી કંપનીના ફાયર ફાઇટરોને કરવામાં આવતા કુલ ચાર ફાયર ફાઇટર દ્વારા આવી આગને ઓલવવાની મશક્કતમાં લાગ્યા હતા. જોકે દુકાનમાં રહેલો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો, જેને કારણે દુકાન ચાલકોને મોટી સંખ્યામાં નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.
મારું નામ શૈલેષ એ સાસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફાયરમેન તરીકે ફરજ બજાવું છું. આજ રોજ 10:20ની આસપાસ રાડપોર પાસે એક કોમ્પ્લેક્સના નીચે ગોડાઉનમાં જ્યાં પુઠ્ઠા ભરેલા હતા એમાં આગ લાગેલી હતી. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કંટ્રોલ કરી લીધી છે તથા અમારી આ વધારાની કામગીરી હાલ ચાલુ છે. કોઈને જાનહાનિ થયેલ નથી.